નમસ્કાર મિત્રો, છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન પ્રવાહના પરિણામ સુધારણા અંતર્ગત વિડીયો સિરીઝમાં આપણે આજે બીજા ચેપ્ટરના છેલ્લા વિડીયોની અંદર 5 મુદ્દાઓની ચર્ચા કરીશું. મિત્રો, બે ચેપ્ટરમાં જોયેલા મુદ્દાઓને તમે તૈયાર કરી નોટ્સની અંદર લખી અને સારા પરિણામ લાવો અને જિલ્લાનું પરિણામ આપણે ઊંચું આવે તેવી આશા સાથે આજે ચેપ્ટર 2ના ત્રીજા વીડિયો સાથે 5 મુદ્દાઓને આપણે અહીંયા ચર્ચા કરીશું. અહીંયા જેમાં પહેલો ગર્ભધારણ, ગર્ભાવસ્થા, ગર્ભીય વિકાસ, ફલન અને ગર્ભસ્થાપન, નર સહાયક ગ્રંથિઓ, નર સહાયક નલિકાઓ અને માદા સહાયક. અહીંયા ગ્રંથિઓ છે, અહીંયા નલિકાઓ છે, ધ્યાન રાખીશું આપણે થોડુંક ત્યાં. અને માદા બાહ્ય જનેન્દ્રિય અને નર બાહ્ય જનેન્દ્રિય, જે છેલ્લા બે ટોપિકો એમસીક્યુ માટે વધારે અગત્યના છે. આમ આ મુદ્દાની અંદર આ ચેપ્ટરના 10 10 વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જે વિસ્તૃત રીતે બધા જ મુદ્દાઓ આપણે શીખી શકીએ કે ગર્ભધારણ એટલે કે ગર્ભાવસ્થા અને ગર્ભીય વિકાસ સમજાવો. મિત્રો, માર્ચ 2020ની અંદર 4 માર્ક્સનો પ્રશ્ન પૂછાઈ ગયો છે અને 4 માર્ક્સનું બાયફર્ગેશન પણ જરાયુ નિર્માણ 1 માર્ક્સની અંદર છે, જરાયુનું કાર્ય, આ બંને ગર્ભાધારણ અથવા તો ગર્ભાવસ્થાના મુદ્દાઓ છે અને ગર્ભીય વિકાસ જુદા જુદા માસ દરમિયાન ગર્ભના વિકાસ વિશે અહીંયા આપણે જોઈશું. તો અહીંયા જોઈએ આપણે કે પહેલાં આપણે લખીશું અહીંયા કે જરાયુ નિર્માણ. તો મિત્રો, જરાયુ વિશેનો પ્રશ્ન અલગ 2 માર્ક્સની અંદર પણ પૂછાય છે કે જરાયુ અને તેનું મહત્વ સમજાવો, તો આ 2 માર્ક્સની અંદર પૂછી શકાય અહીંયા. બીજી રીતે પણ જરાયુની અંદર એક પ્રશ્ન આવી રીતે પણ પૂછી શકાય કે જરાયુ એક અંતઃસ્રાવી ગ્રંથિ છે, સમજાવો, તો પણ આના વિશે વર્ણન કરવાનું છે આપણે. તો એ મુદ્દો જોઈએ આપણે કે જરાયુનું નિર્માણ. તો ગર્ભસ્થાપન દરમિયાન ગર્ભકોષ્ઠી અવસ્થામાં જોવા મળતા પોષક કોષો તે આંગળીના પ્રવર જેવી રચના નિર્માણ કરશે, જેને આપણે જરાયુ અંકુરન તરીકે ઓળખીશું. અને જરાયુ અંકુરન એ માતાના ગર્ભાશયની પેશીઓ અને રુધિરથી ઘેરાયેલો હોય છે. આવા જરાયુ અંકુરન અને માતાના શરીર બંને વચ્ચે રચનાત્મક અને ક્રિયાત્મક રીતે જોવા મળે છે, જેને આપણે જરાયુ તરીકે ઓળખીશું. આમ જરાયુનું નિર્માણ વિશે આપણે લખીશું તો 1 માર્ક્સ મળશે અહીંયા. જ્યારે જરાયુનું કાર્ય લખીએ તો જરાયુ જનરલી બે કાર્યો દર્શાવે છે કે વહન માર્ગ કરે છે, એટલે કે ભ્રૂણ અને ગર્ભાશયની પેશી વચ્ચે એ પોષક દ્રવ્યો, ઓક્સિજન વગેરેનું વહન માર્ગ તરીકે કાર્ય કરે છે. અને બીજો મુદ્દો લખવાનો છે આની અંદર કે જરાયુ જે છે તે પેશી અંતઃસ્રાવી પેશી તરીકે કાર્ય કરે છે. એમાં અંતઃસ્રાવો તરીકે HCG અને HPL, આમ ઉપરાંત ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન અંતઃસ્રાવનો પણ સ્ત્રાવ કરવાનું કાર્ય કરે છે અહીંયા. તો અહીંયા જોઈએ આપણે કે HCGનું સંપૂર્ણ નામ MCQમાં બી પૂછી શકાય, હ્યુમન કોરિયોનિક ગોનેડોટ્રોપિક, અને HPL એટલે હ્યુમન પ્લેસેન્ટલ લેક્ટોજેનિક. આમ બંને MCQની અંદર સંપૂર્ણ પ્રશ્ન નામ તરીકે અહીંયા પૂછી શકાય અહીંયા. આ ઉપરાંત અહીંયા આના પછીની લીટીની અંદર, લાઇનની અંદર એક અગત્યનો મુદ્દો બી છે અહીંયા કે રિલેક્શન અંતઃસ્રાવ એ જરાયુમાંથી નિર્માણ નથી પામતો, પણ અંડપિંડીયના ભાગોમાંથી નિર્માણ પામે છે. એટલે મિત્રો, અહીંયા ધ્યાન રાખવાનું કે જરાયુમાંથી નિર્માણ પામતા અંતઃસ્રાવ પૂછે આપણને તો HCG, HPL, બરાબર, ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન તરીકે જોવા મળે. જ્યારે અંડપિંડમાંથી ગર્ભાવસ્થા દરમિયાન જ નિર્માણ પામતા અંતઃસ્રાવ અંડપિંડમાંથી, બાકી જનરલ રીતે ઇસ્ટ્રોજન નિર્માણ પામે છે, પણ અંડપિંડમાંથી જો નિર્માણ પામતો હોય તો રિલેક્શન અંતઃસ્રાવ. આમ બીજો એક MCQ પણ આવી રીતે પૂછી શકાય કે ગર્ભાવસ્થા દરમિયાન માત્ર નિર્માણ પામતા અંતઃસ્રાવ કયા કયા છે? તો HCG, HPL, sorry HPL અને ત્યારબાદ આવશે રિલેક્શન. આમ ત્રણ અંતઃસ્રાવો એવા છે કે જે માત્ર ગર્ભાવસ્થા દરમિયાન જ નિર્માણ પામે છે. એ ધ્યાનમાં રાખવા જેવો મુદ્દો છે અહીંયા. તો આમ અહીંયા સુધીના વર્ણન આપણે 2 માર્ક્સ મળે. આ ઉપરાંત ગર્ભનું સ્થાપન થયા બાદ હવે ગર્ભાવસ્થામાં વિવિધ મહિનાઓમાં ગર્ભવિકાસની લાક્ષણિકતાઓ જણાવીશ. મિત્રો, આ રીતે સિમ્પલ લિસ્ટ બનાવી દઈએ આપણે તો પણ 2 માર્ક્સ આપણને મળી શકે અહીંયા. તો અહીંયા જોઈએ આપણે કે પ્રથમ માસ દરમિયાન ભ્રૂણનું હૃદયનું નિર્માણ થાય છે. બીજા માસ દરમિયાન ઉપાંગો અને આંગળીઓનો વિકાસ થાય છે. ત્રીજા માસ એટલે કે 12 અઠવાડિયા દરમિયાન મુખ્ય અંગતંત્રોનું નિર્માણ થાય છે, ઉપાંગો, બાહ્ય જનનાંગો વગેરે. ત્યારબાદ પાંચમા માસ દરમિયાન ગર્ભનું પ્રથમ હલનચલન જોવા મળે છે. મિત્રો, MCQ એક વખત પૂછાઈ ગયો છે કે ગર્ભનું પ્રથમ હલનચલન કયા માસ દરમિયાન જોવા મળે છે? તો પાંચમા માસ દરમિયાન અહીંયા જોવા મળે છે. ત્યારબાદ છઠ્ઠા માસ દરમિયાન આખું શરીર એ સૂક્ષ્મ વાળથી ઘેરાય છે, આંખોના પોપચા અલગ પડે છે અને પાંપણોનું નિર્માણ થાય છે. અને છેલ્લે એટલે કે નવમા માસ દરમિયાન ગર્ભ સંપૂર્ણપણે વિકસિત થઈ અને પ્રસૂતિ માટેની તૈયારી કરશે. માનવ પ્રજનનમાં અન્ય એક મુદ્દાની આપણે ચર્ચા કરીએ, જે મુદ્દો છે ફલન અને ગર્ભસ્થાપન. ફલન અને ગર્ભસ્થાપનના 4 માર્ક્સ અંદર પૂછી શકાય. એમાં આ રીતે પણ પ્રશ્ન પૂછી શકાય કે માનવ ગર્ભવિકાસ દરમિયાન અંડકોષોમાં શુક્રકોષોના પ્રવેશથી શરૂ કરી, એટલે કે આનો મિનિંગ કાઢવાનો આપણે ફલન, ગર્ભસ્થાપન સુધીના ક્રમશઃ થતી ઘટના વર્ણવો. 4 માર્ક્સનો પ્રશ્ન છે. એટલે કે ફલનથી ગર્ભસ્થાપન સુધીની ક્રમશઃ ઘટના આપણે અહીંયા વર્ણવવાની છે. 4 માર્ક્સના પ્રશ્નનું બાયફર્ગેશન આપણે આ રીતે અહીંયા દર્શાવેલું છે. જોઈએ તો ફલનની વ્યાખ્યા કરી, શુક્રકોષ અંડકોષના જોડાણને આપણે ફલન કહીશું, બરાબર. ત્યારબાદ ફલન થાય તે સમયે દ્વિતીયક પૂર્વ અંડકોષ એ પરિપક્વ અર્ધીકરણ 2 દર્શાવી અને પરિપક્વ અંડકોષનું નિર્માણ કરશે અને પરિપક્વ અંડકોષમાં જોવા મળતું કોષ કેન્દ્ર એકીય એ શુક્રકોષના કોષ કેન્દ્ર સાથે જોડાઈ અને ફલિતાનું નિર્માણ કરે છે. આટલું આપણે દર્શાવીએ તો 1 માર્ક્સની અંદર જોવા મળે. ત્યારબાદ એક ટૂંકો પ્રશ્ન એમસીક્યુ તરીકે બી પૂછાય છે કે ફલનનું સ્થાન. મિત્રો, ફલનનું સ્થાન અંડવાહિનીમાં ઇથમસ તુંબિકાના જોડાણ સ્થાને જોવા મળે છે. એક યાદ રાખીશું આપણે અહીંયા એમસીક્યુના ટૂંકા પ્રશ્ન સ્વરૂપે. ત્યારબાદ ફલિતાન, હવે ફલિતાન પામે, ફલન બાદ ફલિતાન નિર્માણ પામશે જે અંડવાહિનીમાં ગર્ભાશય તરફ આગળ વધશે અને તે દરમિયાન સમવિભાજન પામે છે. એ ઘટનાને વિખંડન તરીકે ઓળખાય છે અને વિખંડનમાં 2, 4, 8, 16 કોષીય ગર્ભ ભ્રૂણનું નિર્માણ થશે. અહીંયા આવા જે કોષો છે તેને ગર્ભકોષ્ઠી કોષ તરીકે ઓળખાવીશું અને 8થી 16 કોષ ગર્ભકોષ્ઠી કોષો ધરાવતા ગર્ભને હવે આપણે મોરુલા અવસ્થા તરીકે ઓળખાય છે. એટલે આ બંનેનું વર્ણન કરીએ તો બીજો એક માર્ક્સ અહીંયા દર્શાવી શકાય. મોરુલા અવસ્થા ગર્ભાશય તરફ સ્થાનાંતર કરશે ત્યારે વધારે ને વધારે વિભાજન દર્શાવી અને ગર્ભકોષ્ઠ કોથળી અવસ્થાની અંદર પરિણામે છે. ગર્ભકોષ્ઠ કોથળી અવસ્થા ગર્ભમાં બહારના સ્તર તરફ પોષક કોષો હોય છે, અંદર અંતઃકોષ સમૂહ આવેલા છે. પોષક કોષો એ ગર્ભાશયના એન્ડોમેટ્રિયમ સાથે જોડાઈ ગર્ભસ્થાપનમાં મદદરૂપ કરે છે અને અંતઃકોષ સમૂહ વિભેદન પામી અને ગર્ભ તરીકે જોવા મળે છે. તો અહીંયા ગર્ભસ્થાપનની વાત કરીએ આપણે તો ગર્ભકોષ્ઠી કોથળી એ ગર્ભાશયના બહાર ગર્ભાશયના એન્ડોમેટ્રિયમના કોષોથી ઘેરાઈ અને ગર્ભાશયમાં સ્થાપિત થાય છે. એ ઘટનાને ગર્ભસ્થાપન કહેવામાં આવે છે. જેને અહીંયા આમ આટલા મુદ્દા આપણે અહીંયા દર્શાવી અને ફલન અને ગર્ભસ્થાપન 4 માર્ક્સના પ્રશ્ન આપણે લખી. ચેપ્ટરમાં બીજા એક મુદ્દાની ચર્ચા કરીએ તો 3 માર્ક્સના પ્રશ્ન પૂછી શકાય છે, નર સહાયક ગ્રંથિઓ વર્ણવો. તો નર સહાયક ગ્રંથિઓ મુખ્યત્વે 3 જોવા મળે છે: શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ અને બલ્બોયુરેથ્રલ ગ્રંથિ. ત્રણે ત્રણ વિષય વર્ણન કરીશું તો દરેકના એક એક માર્ક્સ પ્રત્યે અહીંયા આપણને વહેંચણી કરી શકાય. તો શુક્રાશય જોડમાં જોવા મળે છે, બલ્બોયુરેથ્રલ ગ્રંથિ બી જોડમાં છે, પણ પ્રોસ્ટેટ ગ્રંથિ અયુગ્મી એક જ હોય છે. એટલે મિત્રો એમસીક્યુમાં બી પૂછી શકે કે અયુગ્મી નર સહાયક પ્રજનન ગ્રંથિ નીચે પૈકી કઈ છે? તો આપણે એક જ જોવા મળે છે, પ્રોસ્ટેટ ગ્રંથિ અહીંયા. તો આ પ્રશ્નની વાત કરીએ આપણે કે શુક્રાશય એ માંથી વીર્યના 60% જેટલા દ્રવ્યનો સ્ત્રાવ થાય છે, જેને આપણે શુક્રાશય રસ તરીકે ઓળખીશું. અને આ બી એક એમસીક્યુની અંદર પૂછાય છે કે શુક્રાશય રસ જે છે તેનું બંધારણ કયા પ્રકારનું હોય છે? તેના બંધારણની અંદર ફ્રુક્ટોઝ, વિટામિન્સ, કેલ્શિયમ અને કેટલાક ઉત્સેચકો જોવા મળે છે. એટલે આ બી એક એમસીક્યુ તરીકે આપણે અહીંયા આ પ્રશ્નને જોઈ શકાય. ત્યારબાદ પ્રોસ્ટેટ ગ્રંથિની વાત કરીએ કે પ્રોસ્ટેટ ગ્રંથિ પર દુધિયા રંગના આલ્કલીય એટલે કે બેઝિક દ્રવ્યનો સ્ત્રાવ કરે છે અને આ જે પ્રોસ્ટેટ ગ્રંથિનો જે સ્ત્રાવ છે એ શુક્રકોષોની પ્રચલન ક્ષમતા જાળવી રાખવા અને વધારવા માટે મદદરૂપ કરે છે. આ બે એક એમસીક્યુ તરીકે પૂછી શકાય. અને ત્રીજી ગ્રંથિ છે બલ્બોયુરેથ્રલ ગ્રંથિ, એ પણ જોડમાં જોવા મળે છે અને તે પણ પ્રોસ્ટેટ ગ્રંથિની જેમ આલ્કલીય પ્રવાહીનો સ્ત્રાવ કરે છે, જે સમાગમ દરમિયાન શિશ્ન ને સ્નિગ્ધ રાખવામાં મદદરૂપ થાય છે, એટલે કે ઘર્ષણ નિરોધક તરીકે આ સ્ત્રાવ કાર્ય કરે છે. આમ ત્રણ જે ગ્રંથિઓ છે એ ત્રણે ત્રણ ગ્રંથિઓનું વર્ણન કરીશું. ત્રણે ત્રણના એક એક માર્ક્સ તરીકે 3 માર્ક્સનો પ્રશ્ન આ પૂછી શકાય. માનવ પ્રજનનમાં અન્ય એક મુદ્દાની ચર્ચા કરીએ તો નર સહાયક નલિકાઓ અને માદા સહાયક નલિકાઓ તફાવતની રીતે બી પૂછાય અથવા તો બંને અલગ અલગ પણ પૂછાય છે. નર સહાયક નલિકાઓની વાત કરીએ આપણે તો એને શુક્રકોષના વહન માર્ગ જણાવો, આ રીતે પણ પ્રશ્ન પૂછી શકાય. અને નર સહાયક નલિકાઓમાં વૃષણજાળ, શુક્રવાહિકાઓ, અધિવૃષણ નલિકા, શુક્રવાહિની, સ્ખલન નલિકા અને મૂત્રજનન માર્ગ. મિત્રો, સળંગ યાદ રાખીશું અને આ ક્રમ એમસીક્યુની અંદર પણ એક માર્ક્સની અંદર પૂછી શકાય છે. અહીંયા ધ્યાન રાખવાનું કે વૃષણજાળ જોડાય અને શુક્રવાહિકા નિર્માણ પામે છે અને શુક્રવાહિકાઓ એ શુક્રપિંડની બહાર આવી અને અધિવૃષણ નલિકાની રચના કરે છે. એટલે આ શુક્રપિંડની અંદર રચનાઓ જોવા મળે છે, શુક્રપિંડની બહારની તરફ જોવા મળે છે. તો અધિવૃષણ નલિકાઓ ત્યારબાદ શુક્રવાહિનીમાં પરિણમે છે. એટલે આ શુક્રવાહિની છે, આ શુક્રવાહિકા છે. આ બંને શબ્દોમાં થોડુંક ધ્યાન રાખીશું, જેથી એમસીક્યુની અંદર એક માર્ક્સ આપણે પ્રાપ્ત કરી શકીએ. ત્યારબાદ શુક્રવાહિની ઉદર પ્રદેશમાં જઈ મૂત્રાશયને ફરતે લૂપ ગોઠવી અને સ્ખલન નલિકા બને છે. અહીંયા પણ બીજો એક એમસીક્યુ થાય કે શુક્રવાહિનીમાં શુક્રાશય નલિકાઓ ખુલે પછી શુક્રવાહિકાનું સ્ખલન નલિકા તરીકે એને આપણે ઓળખીએ છીએ. આમ ત્યારબાદ સ્ખલન નલિકા મૂત્રવાહિની ખુલશે, તેમાં જેમાં શિશ્નની અંદર જોવા મળતા મૂત્રજનન માર્ગ દ્વારા શિશ્નની બહાર નિકાલ પામશે. આમ ક્રમસર યાદ રાખી અને શુક્રકોષોનો જે વહન માર્ગ છે તે આપણે લખી શકીએ. એવી જ રીતે બીજો એક પ્રશ્ન અહીંયા પૂછાય કે માદામાં સહાયક નલિકાઓ. તો માદામાં સહાયક નલિકાઓમાં અંડવાહિની, ગર્ભાશય અને યોનિ માર્ગ એકત્રિત થઈ અને સહાયક નલિકાઓની રચના કરે છે. અહીંયા અંડવાહિનીમાં ધ્યાન રાખવાનું કે ફેલોપિયન નલિકાને ગર્ભાશય નળી તરીકે ઓળખાય છે. અહીંયા મિત્રો ગર્ભાશય નળી લખેલું છે એટલે આપણે ગર્ભાશયનું વર્ણન ન કરી બેસીએ, એનું ધ્યાન રાખવાનું. તો અંડવાહિની 10થી 12 સેન્ટીમીટર હોય છે, ફિમ્બ્રી, ત્યાર પછી તુંબિકા, ઇથમસ આવા રચનાઓ આપણને અહીંયા જોવા મળે છે. ગર્ભાશય વિશેનું વર્ણન આપણે અગાઉના વિડીયોઝની અંદર કરી દીધું છે અને યોનિ માર્ગ. આમ આ ત્રણ જે છે એ સહાયક નલિકાઓ તરીકે અહીંયા જોવા આવે. તો આ બંને મુદ્દાની આપણે અહીંયા ચર્ચા કરી. છેલ્લા ટોપિકમાં એમસીક્યુ માટે બે મુદ્દાઓ આપણે જોઈ લઈએ કે માદાના બાહ્ય જનેન્દ્રિયો નીચે પૈકી કયા છે? બબેના ગ્રુપમાં આપે, બરાબર છે? તો એક મોન્સ પ્યુબિસ, મુખ્ય ભગોષ્ઠ, ગૌણ ભગોષ્ઠ, યોનિપટલ અને ભગ શિશ્નિકા. એવી જ રીતે નરના બાહ્ય જનન અંગો તરીકે એક જોવા મળે છે શિશ્ન. મિત્રો, શિશ્નના કાર્યોની અંદર પૂછે કે ઉત્થાન કરવા માટે, જાતીય આવેગ માટે અને વીર્યદાન એટલે કે વીર્યનો સ્ત્રાવ યોનિમાં ની અંદર દર્શાવવા માટે શિશ્નનો ઉપયોગ થાય છે. આ કાર્ય પણ એક માર્ક્સ અંદર પૂછી શકે. આમ એમસીક્યુ માટે આ બે મુદ્દા યાદ રાખવા જરૂરી છે. મિત્રો, માનવ પ્રજનનના દરેક ટોપિકના સવિસ્તાર વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેનાથી વિસ્તૃત રીતે દરેક એક એક મુદ્દાઓનો અભ્યાસ તમે કરી શકશો. Thank you.